રાધે રાધે મિત્રો, તો સ્વાગત છે તમારા આપણે એક નવા વ્લોગની અંદર. તો અત્યારે ભાઈ આપણે જો અહીંયા સાયલા અને લીમડીની વચ્ચે હોટલ રાજધાની હે ને, અહીંયા હે ને હવે આપણે નીકળવાનું થાય છે. અહીંયા આપણે રાતનો વિહામો લીધો તો રાતે અહીંયા હુતા હતા આપણે. જો હમણાં જો આ રેગ્યુલેટરમાં પાણી ભરી લીધું હે, ઘરનું ઘણું પી ગયું. ચાલો ફટાફટ અંદર બેસી જાવ એટલે નીકળી ફોરા પગે.
Of a taxi ride. And we said things that were cheesy, but we meant them, there were feelings, and now you deny it. You're in love with the idea of me, but you're not in my reality. Find it hard.
તો ભાઈ અત્યારે આપણે અહીંયા પહોંચી ગયા આપણે લીમડી પાસે અને અત્યારે છ પટ્ટી વાળો હાઈવે હાલે. ઇંગ્લિશમાં હું કેવી ખબર નહીં, ફોર ટેક જોઈએ, છ પટ્ટી વાળો હાઈવે છે. જ્યાં આમ બાજુ એક મંદિર છે. આમ બાજુ આખું લીમડી રહી જાય છે. અને અમારી બીજી ગાડી હતી ને એ આમ આગળ નીકળી ગઈ. એ ઘરની એમ સીધી સીધો હાઈવે હોય ને તો વધુ હાઈવે રાખે. આમ ધરાણી આવે ને જેવું આપણે પુલિયું ચડીને ત્યાં આગળની સ્પીડ ઓછી થઈ જાય ને આપણે ટાટાની ગાડીની ઓછી રહી. હું ટાટાની ગાડીની સ્પીડ એટલી ને એટલી રહી ને લેલેન્ડની આમ ચડાવવામાં હજી ઓછી થઈ જાય. આ ગાડી તો જો પુષ્પાની સ્ટાઇલમાં હાલે. જોયું? અરે લે હરખો બતાવી ના આવ્યો યાર, આરૈયા બહુ નડે. આપણે કેમ પુષ્પામાં વાંકા ચૂકો હાલે ને, આ જો આડી આડી હાલે, એક બાજુ નમીને હાલે, એક બાજુ સીધી હાલે. આમાં દેખાતું હોય. તો ભાઈ આટલા ઠીકડા તમારે પાટલીમાં નથી કોઈ દી આવ્યા જેટલા ઠીકડા હે ને હાઈવે માં આવે. દસ પંદર તો વયા ગયા. મારો કેમેરો મોડો ચાલુ થયો, જો બે વરી અહીંયા આવ્યા. એટલે ઠીકડા હોય યાર, હાઈવે ની તો પથારી ફેરવી નાખી. તો ભાઈ ટોલ નાકો તો આવ્યો, બા ફ્રી સેવા વાળો ટોલ નાકો આવ્યો. હાઈવે માં આખો મફત આખો મોજ કરો, આનું કેવું એવું હોય જોયું ને. હવે એમ તો આપણે ગાડી આપડે ગોખામાંથી નીકળી જાય. આ આવી આપણે બીજી ગાડી જો મોર થઈ ગઈ. એની ભાઈ કે બહુ પોરી આવે અશોક વાળાની. તો ભાઈ અહીંયા તો આપણે પુલિયાનું કામ હાલે, જો ટ્રેક્ટરોની લાંબી લાઈન પડી, જ્યાં આ રહી આમ દેખાતું હોય. આ ખારો હોય, આખો ખારો વિસ્તાર. ઓલી બાજુ પુલિયાનું કામ હાલે, આ એ પુલિયાનું કામ હાલે ને અમે નીચે તો આ જાય. આ ભંગાર જેવું પુલિયું હોય જોતા.
તો ભાઈ અત્યારે આપણે ભોગી ગયા બગોદરા. બગોદરા છે ને, તો ધીમે ધીમે ટ્રાફિક થાય છે. હજી ટ્રાફિક થાય પેલા લગભગ ટપી ગયા હું બગોદરા ને અહીંથી આમનો.
બ્રિજ ઉપર ચડાવી કે નીચેથી લીધી.
તો ફાઇનલી ભાઈ આપણે હીરામનનું સેટિંગ થઈ ગયું હે. તો અહીંયા આપણે હવે જવાનું નાસ્તો કરવા માટે. અહીં તો બ્રિજની નીચે જ લીધી, નકામ બ્રિજ ઉપરથી ગાડી જાય સીધી. જો આપણે બીજી ગાડી તો આગળ લાગી ગઈ છે. હવે અહીંયા જશું નાસ્તો કરવા. જોઈએ હવે હું હોય નાસ્તામાં. જોવા રહી ગયો હરખા કાઢજો કાકરા, પગાર નહીં જડે નકર. તો ભાઈ નાસ્તો કરીને આવતા રહ્યા ને આપણી ગાડીમાં ગિરીશ થઈ ગયું અને ઓલી ગાડીમાં કામ હાલે છે ગિરીશનું. અને હું યાર તમને હું સલ્ફર બતાવતો હતો, સલ્ફર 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 જાવા કોણ હોય આવા, ક્યાં ગયા આવા? આમાં હરખા ક્યાંય ઢોરાણા નથી દેખાણું. જો અહીંયા પડ્યા આવા કણ હોય સલ્ફરમાં, બીજું કઈ ના હોય. તો ભાઈ નાસ્તો કરીને આપણે હવે નીકળી ગયા અહીં હાઈવે જઈ સીધે સીધો અમદાવાદમાં. આપણે અમદાવાદ ન જવાનું, આપણે જવાના રિક્ષા પાછળ જવા. રિક્ષો જે જાય ને સર્વિસ રોડ ઉપર, અહીંથી આમ પછી પુલિયા નીચેથી આમ વળાંક વારી અને ધોળકા બાજુ. તો પુલિયું આવી ગયું ગોલાય, આ માર્ગ જશે સીધે સીધો ધોળકા. અને અહીંયા અમુક બેરોજગાર ઉભા હે, કામ કરો ભાઈ, કઈ કામ કરો, ધંધીનો કરો. તો ફાઇનલી આનો વિક્રમ ઠાકોર જાગી ગયો હે. અત્યાર લગી હૂતો તો હવે જાગી ગયો, હવાર થઈ ગઈ એની. આ આવડા ખેતરમાં હું આવતા હે એટલામાં તમારે ટ્રેક્ટર મેળવવા જગ્યા જોઈ, ઝીંકા ઝીંકા ખેતર હે જોતા હાવ.
ચોખાનું ખેતર.
ઓ તો ભાઈ અહીંયા ને ડાંગર વાવલે ચોખા, જ્યાં બધા ચોખાના ખેતર હે. હવે સમજે ને મેં કીધા ટીંકા ઝીંકા બટકા બટકા આવડા ખેતરમાં હું વાવતા હે. જો આ જો, મને તો આજ ખબર પડી ગુજરાતમાં ચોખાની ખેતી કરે. આમાં પાણી રહેતું હોય ફૂકાઈ જતું હોય, જમીન ઓલી હે ખારા વાળી. હા જીપ્સન નાખે, તો જીપ્સન અંદર નાખે એટલે હુકાતી નહીં હોય. આપણે હું પંચાયત જો આ જો
આવે.
વાવે કે ઉપાડે, આ ઉપાડીને બીજે કે વાવે એમ હોય. આ ઓલા ભાઈ ને આગતરા ચોખા લાગે વાવલ, એને જો વડા વડા થઈ ગયા, ઓલા બધા પાછોતરા હે. પણ મારે આમ બાજુ હવે ભાગમાં રાખવું જો હે. કટર પડ્યા જો વાંતા બબે આના સ્પેશિયલ.
આજે હબીબીની બીડી આવજે.
જો બીડી આવતી આ તમને બતાવી.
किधर है ये? हमारी मोर हो जाती, तुम उसका साइड नहीं काट पाती। ए जिगरा है
उसको मोर तो उसको मोर रखती,
क्या मोर रखती? तुम्हारा में जिगरा ही नहीं है, वरना वो, वो मोर होती ही नहीं। ये कड़क बेहती है, ढीली बेहती, तुम जैसे भी बेहती, मगर तुम उसका साइड नहीं काट पाती।
वो लेलन करती या टाटा होती।
टाटा हो या लेलन, चलाने वाले में जिगरा होना चाहिए।
ये सबको टाटा बोलती है, इसी उसने दे।
हाँ, उसने इसको टाटा बोल के चली गई आगर। देख हबीबी की बीड़ी आती, खमीज का बच्चा ये देखती, हबीबी की बीड़ी आती, एमडी नाम होती बीड़ी का।
जो अभी भी की बीड़ी आती।
ये हमारे धोड़के साइड की बीड़ी होती। अभी हम सौराष्ट्र के बाहर आ गए ना, इसलिए बड़ी बड़ी बीड़ियां आती है इधर। હવે જો ધોળકા ધોળકા ચાલુ થઈ ગયું, ધોળકા સિટી. આપણે ખંભારે જેવડું હે, જાજુ વડું નથી લાગતું મને. બાકી તો અહીંથી અંદર ગળી ખબર જો અહીંથી ચાલુ થઈ જાય, આ સિમેન્ટ આવ્યો હવે થયો હવે તો ઘડીક વાર ફોન ને મૂકી દઉં.
Cause my reality ain't your reality, no.
હવે ભાઈ ધોળકાનો છેડો આવો આવો થયું હે એવું મને લાગે હે. ખંભારીયા જેવડું હે, ખંભારીથી બની શકે જરીક ઝીંકું હે. બહુ મોટું સિટી નથી પણ આમ નામી સિટી હે. જો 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 જૂના ટ્રેક્ટર લેવાય તો અહીં જો વાળો આવી ગયો. બધી બ્રાન્ડ કંપનીના ટ્રેક્ટર અહીં તમને જડી જશે. ધોળકા ઓલ કે ને ધોળકા આવવું હોય તો ટ્રેક્ટર માટે વખણાય એ આવવું હોય તો. આ હવે છેલ્લું સર્કલ હો, છેલ્લું છે ને તો હું આવ્યો નથી તો મને ખબર આ છેલ્લું સર્કલ એ. હવે
જાને આગળ મેં કીધું
તે હું કીધું મને બધી ખબર હોય આમાં એની. પામ વાવ્યા, પામ ફૂકાઈ ગયું પામ તો. અત્યાર લગીને પેલી નદી આવી ગઈ મેં જોઈ સાક્ષાત.
બીજા ગટો
નદી નથી ગટર હે. પાણી તો જો કારું મહ ભર્યું, અવડી ગટર રહેલા. ગટરનું નદીનું બધું પાણી મિક્સમાં હે. તમે હાલતા હાલતા આપણે પબજી માં પૂગી ગયા ને આપણે અત્યારે રસ્તામાં રોજોક વાળો પુલ આવી ગયો. ક્યાં અહીંયા આ રોજોક વાળો પુલ હે, પુલ હે. અને હમણાં થોડાક આગળ જાઓ ને એટલે આવશે આપણે નો વારો. નો વારો હું જોજો પુલ વાળો આવી ગયો. હવે મેલ્ટા પાવર આવી ગયો.
પણ આજે ઘરનો જોર્જિયો પુલ વાળો પુલ નો આવ્યો, બ્રિજ નો આવ્યો, સોરી. તો ભાઈ જોર્જિયો પુલ વાળો બ્રિજ ત્યાં ના આવ્યો, અહીંયા ઘરનો રમાડી ગયો. આવી આવી આવ્યો નહીં ને અમદાવાદ બરોડા વાળો આવી ગયો. અને આપણે નીચેથી ગુડકીને જવાનું હે કે ઉપરથી? નીચેથી, મને ખબર પહેલેથી હું કહી દઉં. અહીં રાખજે જાતે પર ચહમાં લેવા હે. આમ જો તમારે આમ ના જવું હોય ને તો આમ જવું હોય ને તો આ ખેડામાં જાય, ચક્કર મરી આવે એક ખેડામાં, એવું નહીં. જો અહીં સ્વરાજના ટ્રેક્ટર ને ટોલી બે જડે. મને પેલા એમ લાગતું હતું કે આ ઘરના માને રાખવું આવે જો આ ઓલું કરી, અને હમણાં થોડીક વાર ઘણે ખબર પડી કે આમાં તુરિયા ને ગીહોડા ને ગલકા ને એવું આવે છે. એ ખરાબ વસ્તુ વવાય યાર, રાખવું વાવવાની ના કરતા આવા નામી બનાવ્યા હે વેલા તો.
ત્યાં
ਜਿੰਨਾ ਨਾ ਕੰਪੇਅਰ ਕਰੇ ਸਾਡੇ ਲੈਵਲ ਦੇ ਨੀ ਹਾਰਦੀ ਏ।